સોની સમાજની વાડી ચુડા ખાતે હસી ખુશી ગ્રુપ દ્વારા વિનામૂલ્ય છાસ વિતરણ ની વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે આ સેવાકીય પ્રવૃત્તિ માં આશરે ચારસો લોકો નિઃશુલ્ક છ્વાસ વિતરણ

શ કમલેશભાઈ કોઠારી રમણભાઈ સોની દિનેશભાઈ પટેલ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યને સફળ બનાવવા માટે દીપકભાઈ દવે પ્રવણભાઈ તલાટી હનીફભાઈ ભાગ કે કે પડિયાર દ્વારા સેવા આપી રહ્યા છે સુરા શહેરમાં હું દીપકભાઈ દવે તથા અન્ય મિત્રો પ્રવીણભાઈ તલાટી પઢિયારભાઈ વિનુભાઈ મહેશભાઈ ભગવાનભાઈ કમાભાઈ મોમ્મદભાઈ જયુભાઈ રણજીતભાઈ તથા અન્ય મિત્રો દ્વારા આ છાસ વિતરણ કેન્દ્ર ચૂડા હસી ખુશી ગ્રુપ દ્વારા ચૂ ચૂડાના જ વસ વસતા બહાર લોકો દ્વારા આ છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે અને ચૂડાની અંદર લગભગ ત્રણસોથી ચારસો લોકો આ છાસનો લાભ લે છે દરેક ને આ છાસ આપવામાં આવે છે બ્યુરો રિપોર્ટ ભરતસિંહ પરમાર સુરેન્દ્રનગર